ભુજની હોમગાર્ડ ઓફિસમાંથી વર્ષો જૂની જે ચીજવસ્તુઓ ચાંદીની મળી આવી છે તે ભુજના પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવે ખુલાસો કરતા જણાવ્યું હતું કે આ દ્વારકા જાગીરની વસ્તુ છે અને તેને યોગ્ય સલામત રીતે સલામત રાખવામાં આવી છે. વર્ષો પહેલાં મહાદેવ ગેટ ખાતે જૂની મામલતદાર કચેરી ધમધમતી હતી અને હાલમાં ત્યાં જિલ્લા તેમજ હોમગાર્ડ યુનિટ કચેરી કાર્યરત છે. ત્યાંથી વર્ષો જૂનો ખજાનો મળી આવ્યો છે. પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટની ઓફિસમાં રાખેલા જૂના જમાનાના પટારાની તપાસ કરતા તેમાંથી રાજાશાહી વખતની ચાંદીની પૌરાણિક વસ્તુઓ મળી આવી છે. જોકે આ બાબતે ભુજના પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવે પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે વાસ્તવમાં આ પટારો નથી, પરંતુ જે દ્વારકા જાગીરની જે વસ્તુ છે તે અગાઉ રાખવામાં આવી હતી. આ વસ્તુ સલામત રીતે મળી આવી છે, તેને ફરી વખત એ સ્થિતિમાં રાખી અને આ દ્વારકા જાગીરની હોવાની વાત તેમણે કરી હતી. કોઈ પટારો મળી આવ્યો નથી, પરંતુ દ્વારકા જાગીરની વસ્તુ છે તેવી વાત તેમણે કરી હતી. ખાસ કરીને વર્ષો જૂના ચાંદીનો સામાન મળ્યો છે. જૂના જમાનાનો આ સામાન છે. જિલ્લા હોમગાર્ડ કમાન્ડર મનીષ બારોટે નું ધ્યાન જતાં તેમણે તાત્કાલિક અસરથી પટારાના ખુલ્લા તાળા પર ઉપર જતાં તેમણે તાત્કાલિક પ્રાંત અધિકારી ડૉક્ટર જાદવને જાણ કરતા તેમણે મામલતદાર N S Malek, circle officer Amit Yadav, જાગીર શાખાના શિલ્પા ઠક્કર, નાયબ મામલતદાર શિવજી પાયન સહિતના લોકો ત્યાં પહોંચી ગયા. તપાસ કરતા આ દ્વારકા જાગીરની વસ્તુ છે, જે સ્થિતિમાં હતી તે સ્થિતિમાં ફરી એક વખત રાખી અને તેને પેક કરી દેવામાં આવી છે. સમગ્ર કામગીરી દરમિયાન મનીષ બારોટ, જુનિયર ક્લાર્ક શિવાભાઈ રબારી, વહીવટી અધિકારી અમરસિંહ તુવર, ભુજ યુનિટના હોમગાર્ડ કમાન્ડિંગ વારિશ પટણી, બળવંત પરમાર, અનિબામંદ સુમરા સહિતના લોકો જોડાયા હતા અને ખાસ કરીને મનીષ બારોટ અને તેની ટીમ અને ડૉક્ટર અનિલ જાદવની જાગૃતતાના કારણે આ સમગ્ર વસ્તુ ખૂબ જ સલામત રીતે યોગ્ય કરવામાં આવ્યું છે.
એકચ્યુઅલી જ્યારે આની ખબર મળી અમને એટલે મામલતદાર શ્રી, સર્કલ ઓફિસર બધાએ મુલાકાત લીધી છે. અ, હકીકતમાં આ જે દ્વારકાના જાગીર જે આપણી છે એમાં જે તે સમયે એના હિંડોળા ને બધા અ, જે હતા એ જમા કરાવેલા હતા અને એ જ છે. એટલે એ અ, રાજાશાહી સમયના ખર્ચ ખરા છે, પણ ખજાનો નથી આ. તો જે આ દ્વારકાના જાગીરની જે સંપત્તિ હતી એ અમે પાછી મેળવી અને એને પાછી સીલ બંધ કરી દીધી છે.
સાહેબ, ખાસ કરીને આ કેટલું જૂનું છે ને તંત્રના ધ્યાનમાં કેમ નથી આવ્યું?
આ અ, દ્વારકાના જાગીર જે આપણી છે એમાં એની સંપત્તિ છે, એ દર વર્ષે અ, જમા કરાવતા અને હિંડોળાના સમયમાં એ લઈ જતા. ભૂકંપ પછી આ જે હતી એ અ, જીર્ણ થઈ ગઈ હતી અને નુકસાન થયું હતું, એટલા માટે એને તિજોરી કચેરીમાં જમા કરાઈ હતી. જે તે સમયે ત્યાં તિજોરી કચેરી પણ રહેલી છે અને મામલતદાર કચેરી પણ જે તે સમયે ત્યાં જ હતી. એ હવે તપાસનો વિષય છે કે કેમ એ સમયે ત્યાં છૂટી ગઈ, એ આગળ તપાસ કરીએ પછી ધ્યાનમાં આવશે.
અત્યારે શું કાર્યવાહી કરવામાં આવી છે?
અત્યારે આપણને જેવું જાણ થઈ એના માટે આપણે પંચરોજ કામ કર્યું. જે વસ્તુઓ આપણને મળી એને વિડીયોગ્રાફી કરી, એનું પંચરોજ કામ કરી અને એને સીલ કરી દીધી.
કેટલી ને કઈ વસ્તુઓ મળી આવી છે?
જનરલી આ નાના નાના ટુકડાઓમાં છે, પણ મૂળ એ હિંડોળો છે જે દ્વારકાના જાગીરમાં હતો અને એને અલગ અલગ ફોલ ટુકડાઓમાં છે, એટલે ઘણી બધી વસ્તુઓ છે. એના સિવાય એક બંદૂક, બે બંદૂક મળી આવી છે જે જૂના સમયની છે, પણ એ પણ તૂટેલી અવસ્થામાં, જીર્ણ અવસ્થામાં છે.